ટુ have નું વર્તમાન કાળનું રૂપ have has. હકારમાં have has, નકારમાં do અથવા ડઝ not પછી have. I, we, you, they અને બહુવચનમાં હકારમાં have, I, we, you, they બહુવચનમાં નકારમાં do. He, she, it એકવચનમાં હકારમાં હેઝ, he, she, it એકવચનમાં નકારમાં ડઝ. મારી પાસે ગાડી છે. I have a car. મારી પાસે ગાડી નથી. I do not have a car. અમારી પાસે સમય છે. We have time. અમારી પાસે સમય નથી. We do not have time. તેઓ પાસે રૂપિયા છે. They have money. તેઓ પાસે રૂપિયા નથી. They do not have money. તેની પાસે બાઇક છે. He has a bike. તેની પાસે બાઇક નથી. He does not have a bike. તેણીની પાસે મોબાઈલ છે. She has a mobile. તેણીની પાસે મોબાઈલ નથી. She does not have a mobile.